આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત મારી માટી મારો દેશ અભિયાન માટે મેઘરજ તાલુકામાંથી આવેલ માટીના કળશ જિલ્લામાં અને પ્રદેશ કક્ષાએ મોકલવાના આયોજન માટે મેઘરજ તાલુકા લોકસભા ઇન્ચાર્જની અધ્યક્ષતામાં બેઠક મળી. મેઘરજ ખાતે મારી માટી મારો દેશ અભિયાનને સમગ્ર તાલુકાના તમામ ગામડાઓમાં કળશ યાત્રા કાઢવામાં આવી અને કળશમાં એકત્રિત કરેલ માટીમાં સાથેના કળશને જિલ્લા અને પ્રદેશ કક્ષાએ મોકલવા માટે મેઘરજ ખાતે પાર્ટીની બેઠક મળી, જેમાં સાબરકાંઠા લોકસભાના વિસ્તારક, જિલ્લા ભાજપ મહામંત્રી, જિલ્લા પંચાયત પ્રમુખ સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા.
આજે મેઘરજ તાલુકાની ભારતીય જનતા પાર્ટીની બેઠક મળી હતી. તેમાં બે ત્રણ અગત્યના મુદ્દાઓની ચર્ચા કરવામાં આવી. એમાં એક તો ખાસ આજે સાબરકાંઠા લોકસભાના વિસ્તારક નરેન્દ્રસિંહ સોઢા પણ ઉપસ્થિત રહ્યા હતા અને એમાં આઝાદી કા અમૃત મહોત્સવ અંતર્ગત મેરી મિટ્ટી મેરા દેશ કાર્યક્રમ જે ચાલી રહ્યો છે એ પહેલાં ગ્રામ પંચાયત કક્ષાએ થયો, પછી ગામડા છેક ઇન્ટરલ ગામમાં થયો, દરેક ઘર સુધી પહોંચાડ્યો અને એના જે કળશ આવેલા છે એ કળશ તાલુકા કક્ષાએ ગઈકાલે જ તાલુકા પંચાયત કચેરી આવ્યા અને આ બધા કળશ જે છે એ સત્યાવીસ તારીખે અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે લઈને જવાના છે અને એના આયોજન માટેની આજની બેઠક હતી અને તાલુકામાંથી લગભગ ત્રણસો એક કાર્યકર્તાઓ આ કળશ લઈ અને અમદાવાદ રિવરફ્રન્ટ ખાતે જશે અને ત્યાંથી એ જ કળશ પાછા દિલ્હી ખાતે જે શહીદ સ્મારક બનવાનું છે એમાં ત્યાં મોકલવાના છે. તેમાં પણ તાલુકામાંથી ત્રણેય કાર્યકર્તાઓ દિલ્હી મુકામે જવાના છે.